અમદાવાદ પોલીસ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં રેડ કરીને એક જ દિવસમાં દારૂની 1520 બોટલ ઝડપી લેવાઈ છે, જેમાં ઝોન 2 એલસીબી સ્ક્વોડે ચાંદખેડાના સવિતાનગર, છારાનગર વિસ્તારમાંથી દારૂની 1056 બોટલ કબજે કરી હતી. જોકે પોલીસ આવતા જ ત્રણેય આરોપીઓ ફરાર થઈ ગયા હતા. બીજી રેડમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે જમાલપુર શાક માર્કેટ પાસે ખુલ્લી જગ્યામાંથી ઓટો રિક્ષામાંથી દારૂની 325 બોટલ કબજે કરી હતી, જ્યારે પીસીબીની ટીમે સુભાષ બ્રિજ કેશવનગર ખાતે ફ્લેટના ધાબા ઉપરથી વિદેશી દારૂની 139 બોટલ કબજે કરી એક આરોપીને ઝડપી લીધો હતો. અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં જાહેર રોડ પર 6થી 7 શખ્સો હાથમાં તલવાર, ધારિયા, છરી અને દંડા લઈને આતંક મચાવી રહ્યા હોય તેવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં મેઘાણીનગરના ભાર્ગવ રોડ પર સાત શખ્સોએ ભેગા મળીને લોકોમાં ભયનું વાતાવરણ ઊભું કર્યું હતું. ત્યારે આ વિડીયોની તપાસ કરતા વીડિયો જૂનો હોવાનું સામે આવ્યું હતું, પરંતુ વિડીયોમાંથી દેખાતા શખ્સોની ઓળખ કરીને મેઘાણીનગર પોલીસે સચિન કુશવાહા અને રાહુલ તોમર નામના બે આરોપીઓની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય ફરાર આરોપીઓને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે. રાજ્યમાં 7 દિવસમાં પાંચમી વાર શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં સુરત, વડોદરા, ભરૂચ અને કચ્છ બાદ હવે ખેડાના મહુધામાં કેટલાક લોકો દ્વારા શાંતિ ડહોળાય તેવા મેસેજ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને વાતાવરણ બગાડવાનો પ્રયાસ કરાયો હતો. જે મામલે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરનારા લોકો સામે ફરિયાદ કરી પરત ફરી રહેલા કઠલાલના યુવકોના વાહન પર 2000 લોકોના ટોળાએ પથ્થરમારો કર્યો હતો, જેને પગલે પોલીસે ફરિયાદ નોંધી કેટલાક આરોપીઓની અટકાયત કરી લીધી છે.